અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે અપહરણ અને લૂંટના ગુનામાં સંડોવાયેલ બે આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ ઘટનામાં એક નર્સનું તેના પતિ અને તેના સાથી દ્વારા અપહરણ કરવામાં આવ્યું હતું. ઘટનાની પ્રાપ્ત વિગતો અનુસાર ગડખોલ ગામના આયુષ્યમાન ભારત હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટરમાં નર્સ તરીકે ફરજ બજાવતા દિવ્યાબેન કરમસિંહ વસાવાને તેમના પતિએ અપહરણ કરવાનો પ્રયાસ કર્યો હતો. દિવ્યાબેનનો પતિ રાકેશ વસાવા તાજેતરમાં જ 18મી સપ્ટેમ્બરના રોજ મર્ડર કેસમાં જામીન પર છૂટ્યો હતો. રાકેશ દિવ્યાબેન સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ દિવ્યાબેને તેને જતા રહેવાનું કહ્યું હતું. ત્યારબાદ જ્યારે દિવ્યાબેન શક્તિધામ મંદિરના કમ્પાઉન્ડમાંથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે રાકેશ અને તેના સાથી કમલકુમાર વસાવાએ એક્ટિવા પર આવીને તેમને નીચે પાડી દીધા હતા. રાકેશે દિવ્યાબેનને ચપ્પુ બતાવી મારી નાખવાની ધમકી આપી હતી અને તેમને તેની ફોઈના ઘરે પારડી લઈ જવાનો પ્રયાસ કર્યો હતો. આ દરમિયાન વાલિયા ચોકડી પાસે પોલીસની ગાડી જોઈને એક્ટિવા ધીમું પડતા દિવ્યાબેન હિંમત કરીને કૂદી પડ્યા હતા અને પોલીસ પાસે મદદ માટે પહોંચ્યા હતા. આ તકનો લાભ લઈ આરોપીઓ ત્યાંથી ફરાર થઈ ગયા હતા. આ ઘટનાની જાણ થતાં જ બી ડિવિઝન પોલીસ મથકના પીઆઈ બીયુ ગડરિયાએ તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવી તપાસ શરૂ કરી હતી. પોલીસને બાતમીના આધારે જાણકારી મળી કે આરોપી અંકલેશ્વરમાં જ છે. બાતમીના આધારે પોલીસે ઝડપી કાર્યવાહી કરી આરોપી રાકેશકુમાર વસાવા અને કમલકુમાર વસાવાની ધરપકડ કરી. પોલીસે આ ગુનામાં વપરાયેલ મોપેડ કે જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 16 DA 2279 પણ કબજે કર્યું હતું. તપાસ દરમિયાન એવું પણ બહાર આવ્યું છે કે મુખ્ય આરોપી રાકેશ વસાવા અગાઉ પણ અનેક ગુનાઓમાં સંડોવાયેલ છે. પોલીસે આ બંને આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.